હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું MANAV CLASSESમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે ધોરણ 8નો વિજ્ઞાનનો પાઠ જોવાનો છે, આઠમો, તો આઈડિયલ સ્વાધ્યાયપોથીનો. તો ફટાફટ આપણી ચેનલને વધુ વખત શેર પણ કરી દો અને તમે પણ લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના, એટલે અમારા દરેક વિડીયોને તમને અપડેટ મળી રહે. તો ચાલો આજે આપણે ધોરણ 8નો આઠમો પાઠ જોઈ નાખીએ ફટાફટ. તો કે બળ અને દબાણ. હવે એના મોટા પ્રશ્ન આપણે જોઈ, નીચે એક જ છે મુદ્દાસરમાં, તો જોઈ લે ફટાફટ. તો કે એવી પરિસ્થિતિઓમાં બે ઉદાહરણ આપો કે જેમાં તમે ધક્કો મારીને કે ખેંચીને પદાર્થની ગતિની અવસ્થા બદલો છો. તો કે એવા બે ઉદાહરણ છે, વસ્તુને ખેંચીને, વસ્તુને ધક્કો મારો. તો વસ્તુને ખેંચીને એમાં શું હશે? તો કે ખાનાને ખોલતી વખતે આપણે તેને ખેંચીએ છીએ, જેથી ખાનાની ગતિ અવસ્થામાં બદલાય છે. કૂવામાંથી પાણી ભરેલ ડોલ બહાર કાઢવા આપણને દોરડાને ખેંચીએ છીએ, જેથી ડોલની ગતિની અવસ્થા બદલાય છે. પછી છે વસ્તુને ધક્કો મારવો. તો કે પેનલ્ટી કિક મારતો ફૂટબોલની ખેલાડી દડાને લાત મારે એટલે કે તેને ધક્કો મારે છે, જેથી ફૂટબોલની ગતિની અવસ્થા બદલાય છે. કોઈ ભારે બોક્સને એક રૂમમાંથી બીજા રૂમમાં ખસેડતી વખતે આપણે તેને ધક્કો મારીએ છીએ, જેથી બોક્સની ગતિની અવસ્થા બદલાય છે. નીચે છે ટૂંકમાં ઉત્તર આપેલો છે. તો કે બળની વ્યાખ્યા આપી જુદા જુદા ઉદાહરણ વડે તેની સમજૂતી આપો. તો કે બળની વ્યાખ્યા શું છે? તો કે જો પદાર્થ પર જે અસરને લીધે પદાર્થની ગતિની અવસ્થા કે આકાર કે બંને બદલાય તેને બળ કહે છે. આપણે નાના હતા ત્યારે પણ શીખતા છઠ્ઠા અને સાતમા ધોરણમાં વિજ્ઞાનમાં પદાર્થને ધક્કો મારવો કે ખેંચવો તેને બળ કહે છે. ટેબલ પર રહેલા વસ્તુને ધક્કો મારતા કે તેને ખેંચતા તે ગતિમાં આવે છે. પછી આમ અહીં પુસ્તક પર બળ લાગતા તે ગતિમાં આવે છે. એ જ ફૂલેલા ફુગ્ગાને સહેજ દબાવતા તેનો આકાર બદલાય છે. અહીં ફુગ્ગા પર હાથ વડે બળ લાગે છે. આમ વસ્તુ પર બળ લાગતા તેની ગતિ અવસ્થા કે આકારમાં બદલાય છે. પછી આ બાજુ બીજો પ્રશ્ન આપેલો છે, બળો બે પદાર્થો વચ્ચેની આંતરિક ક્રિયાને કારણે ઉદ્ભવે છે, સમજાવો. તો કે ઉદાહરણ તરીકે ધારો કે એક માણસ એક સ્થિર કારની પાછળ ઊભો રહે તો માત્ર તેની હાજરીમાં ને કારણે ગતિ કરતી નથી, પરંતુ જો આ માણસ કારની પાછળની જોરથી ધક્કો મારે તો કાર આગળની તરફ એટલે કે લાગતા બળની દિશામાં ગતિ કરે છે. આમ કાર અને તેની પાછળ ઉભેલા માણસ વચ્ચે આંતરિક ક્રિયા કારણે બળ ઉદ્ભવે છે અને કાર ગતિ કરે છે. આ જ રીતે બેટ વડે દડાને ફટકારતા બેટ દડા વચ્ચે આંતરિક ક્રિયાના દડો ગતિમાં આવે છે. આમ બે પદાર્થો વચ્ચેની આંતરિક ક્રિયાને લીધે બળ ઉદ્ભવે છે. નીચે પણ એવું જ કંઈક આપેલું છે, તો તમે એમાંથી જોઈ શકો છો. તો કે પદાર્થની ગતિની અવસ્થા એટલે શું? આપણે ચોથો પ્રશ્ન હવે જોઈએ નીચે.
પદાર્થની ગતિની અવસ્થા એટલે શું? બળ દ્વારા કે તે કેવી રીતે બદલાય છે? તો કે પદાર્થ જે અવસ્થામાં તેની ઝડપ તેમજ ગતિની દિશા દ્વારા વર્ણવવામાં આવે છે તેને પદાર્થની ગતિની અવસ્થા કહે છે. સ્થિર પદાર્થ પર બળ લાગતા બળને લીધે પદાર્થ ગતિમાં આવે છે. જ્યારે ગતિમાં રહેલા પદાર્થની ગતિની દિશામાં બળ લાગતા તેની ઝડપ વધે છે. જ્યારે ગતિની દિશાની વિરુદ્ધ દિશામાં બળ લાગતા તેની ઝડપ ઘટે છે તેમજ ગતિની દિશા પર ઘણીવાર બદલાય છે. આમ બળ લાગવાથી પદાર્થની ગતિની અવસ્થા બદલાય છે. ચાલો, નીચે તમને અલગ અલગ આપેલા છે પ્રશ્ન, તે આપણે જવાબ તમારે એમાંથી આપવાના છે. ચાલો, પાછો પ્રશ્ન નંબર 6 આપેલો છે, પરીક્ષામાં પણ પૂછાય છે વધારે વખત, તો ભાગો સરખો કરી લેવો. પછી છે બળ દ્વારા ઉત્પન્ન થતી અસરો જણાવો. તો કે કોઈ પદાર્થને સ્થિર સ્થિતિમાં ગતિમાં લાવી શકે છે. જે પદાર્થની ગતિમાં હોય તો તેની ઝડપમાં ફેરફાર કરી શકે છે. ગતિમાન પદાર્થની દિશામાં ફેરફાર કરી શકાય છે. પદાર્થના આકારમાં ફેરફાર કરી શકે છે. આ પૈકી બધી અથવા થોડી અસરો ઉત્પન્ન કરી શકે છે. સાતમો પ્રશ્ન છે, સ્નાયુ બળથી વ્યાખ્યા આપી તેના બે ઉદાહરણ. તો કે સ્નાયુ બળની વ્યાખ્યા શું છે? શરીરના સ્નાયુઓની ક્રિયાને લીધે લાગતા બળને સ્નાયુ બળ કહે છે. ઉદાહરણ તરીકે ધનુષ્યની પણછને ખેંચવા માટે તીરદાસ વડે લાગુ પડેલ બળ. પછી છે બીજું, કોઈ વસ્તુને ધક્કો મારીએ તો તે દરમિયાન લગાવાતું બળ. ચાલો, નીચે આઠમો પ્રશ્ન સાવ સહેલો છે, એ તમે જોઈ શકો છો. હવે આપણે આઠમા નવમો પ્રશ્ન જોઈ અને તે પરીક્ષામાં પણ ઓછો પૂછાય છે, તેના માટે નવમો પ્રશ્ન વધુ વખત પૂછાય છે, તો તેથી તે આપણે થોડુંક જોઈ લઈએ. તો કે ગુરુત્વાકર્ષણ બળ ટૂંકમાં સમજાવો. તો કે શું છે ગુરુત્વાકર્ષણ બળ એ આપણે કહેવાનું છે. તો કે દરેક પદાર્થ બીજા પદાર્થને પોતાની તરફ આકર્ષે છે. આ ખેંચાણ બળને ગુરુત્વાકર્ષણ બળ કહે છે. પૃથ્વી દરેક વસ્તુ પર ગુરુત્વાકર્ષણ બળ લગાડે છે. પૃથ્વી દ્વારા લાગતા ગુરુત્વાકર્ષણ બળને ગુરુત્વ કહે છે. ગુરુત્વ બળ બધા જ પદાર્થો પર લાગે છે. ગુરુત્વ બળ આપણા બધા પર દરેક સમયે આપણી જાણકારી વગર લાગતું રહેતું હોય છે. નદીઓમાં પાણી નીચે તરફ વહેવાનું કારણ પણ ગુરુત્વ બળ જ છે. વિશ્વનો દરેક પદાર્થ નાનો હોય કે મોટો, એકબીજા પદાર્થ પર ગુરુત્વાકર્ષણ બળ લાગે છે. હવે નીચે આપેલું છે તમને, કોઈ ઉપગ્રહને તેની કક્ષામાં તરતો મૂકવા માટે એક રોકેટને ઉપર તરફ પ્રક્ષેપિત કરવામાં આવી પરીક્ષણ સ્થાન પરથી છોડવાના તરત જ બાદ રોકેટ પર લાગતા બે બળોના નામ. તો એક છે ગુરુત્વાકર્ષણ બળ અને બીજું છે હવાનું ઘર્ષણ બળ. તો ગુરુત્વાકર્ષણ બળમાં આ બળ રોકેટ પર પૃથ્વીના કેન્દ્ર તરફ અધો દિશામાં લાગે છે. પછી હવાનું ઘર્ષણ બળમાં છે, આ બળ હવાને લીધે રોકેટ પર લાગે છે અને તેની દિશા રોકેટની ગતિમાં વિરુદ્ધ દિશામાં લાગે છે.
ચાલો, પછી તમને આપેલો છે 11મો પ્રશ્ન, તમે તમારા હાથમાં પાણીની ભરેલી એક પ્લાસ્ટિકની ડોલ જમીનથી ઉપર પકડી રાખેલી છે, તો ડોલ પર લાગતા બળોના નામ જણાવો. ડોલ પર લાગતા બળોને કારણે તેની ગતિની અવસ્થામાં કેમ ફેરફાર થતો નથી તેની ચર્ચા કરો. તો કે એના બળો છે બે, તો કે સ્નાયુ બળ અને ગુરુત્વાકર્ષણ બળ. હવે હાથ વડે લાગતું સ્નાયુ બળ ઉધર્વ દિશામાં હોય છે અને ડોલ ઉપર લાગતું ગુરુત્વાકર્ષણ બળ અધો દિશામાં હોય છે. આમ ડોલ ઉપર પરસ્પર વિરુદ્ધ દિશામાં બે બળો લાગે છે. બંને બળનું મૂલ્ય સમાન હોય છે, પરંતુ દિશા પરસ્પર વિરુદ્ધ હોવાથી ડોલ પર લાગતું પરિણામી બળ શૂન્ય હોય છે. તેથી ડોલની ગતિ અવસ્થામાં ફેરફાર થતો નથી. ચાલો, નીચે તમને 2 મીટર સ્ક્વેર ક્ષેત્રફળ વાળી સપાટી પર લંબ રૂપે 50 સેમી બળ લાગે છે, તો દબાણ કેટલું હશે? તો તમને ગણતરી આપેલી છે અને 25 જવાબ આવેલો છે. ચાલો, નીચે તમને એક તફાવત પણ આપેલો છે, તે પાકો કરી લેવો સરખી રીતના અને પરીક્ષામાં પણ પૂછાઈ શકે છે. પછી પૈડું અને વૈજ્ઞાનિક કારણ નીચે આપેલા છે. એમાં પહેલો પ્રશ્ન છે, પૈડું ફેરવવાથી રમતમાં બાળકો પૈડાને વારંવાર ધક્કો મારે છે, તેના વિશે તમારે કહેવાનું છે. અને આ તો પ્રશ્ન તમને પણ આવી જાય, કેમ કે તમે સાયકલ ચલાવેલી હોય એટલે. પાછળ પણ 2 3 આપેલા છે વૈજ્ઞાનિક કારણ. પછી એક નીચે પ્રયોગ આપેલો છે, જે તમારી શાળામાં પ્રયોગ કરીને સમજાવે, જેથી તમને એકદમ સમજાઈ જાય. ચાલો, હવે આપણે નાના નાના પ્રશ્નો જોવાના છે એક બે વાક્યના. પહેલો પ્રશ્ન છે, દોરડા ખેંચની રમતમાં જ્યારે બંને ટીમ દોરડાને એક સમાન બળથી ખેંચે તો શું થાય? તો કે જો બંને ટીમ દોરડાને એક સમાન બળથી ખેંચે તો વિરુદ્ધ દિશામાં લાગતા બળનું મૂલ્ય સમાન હોય, આથી પરિણામી બળને બંને તફાવત જેટલું એટલે કે 0 થાય છે. તેથી દોરડું કોઈ પણ દિશામાં ખેંચાતું નથી. બે બળો વચ્ચેનું પરિણામી બળ કઈ પરિસ્થિતિમાં શૂન્ય થાય છે? તો કે જ્યારે કોઈ એક પદાર્થ પર વિરુદ્ધ દિશામાં બળ લાગે તો પરિણામી બળ આ બંને બળના તફાવત જેટલું હોય. જો વિરુદ્ધ દિશામાં લાગતા બંને બળનું મૂલ્ય સમાન હોય તો તેમનો તફાવત શૂન્ય થાય. પરિણામે બે બળો વચ્ચેનું પરિણામી બળ પણ શૂન્ય થાય છે. હવે નીચે તમને ત્રીજો પ્રશ્ન આપેલો છે, ઘણી વખતે બળને કારણે પદાર્થની ગતિની અવસ્થા બદલાતી નથી, તે ઉદાહરણ દ્વારા સમજાવો. તો જે આપણે હમણાં આગળના મોટા પ્રશ્નોમાં બધામાં સમજી ગયા તેવું જ છે. એમાં બળ લગાવતા પદાર્થની ઝડપમાં કેવો ફેરફાર થાય છે? તો કે બળ લગાવતા પદાર્થની ઝડપમાં વધારો કે ઘટાડો થાય. બેટ્સમેન જ્યારે બોલને ખૂબ જ જોરથી ફટકારે ત્યારે તે બોલની ઝડપ વધે છે. જ્યારે ગતિ કરતા બોલને કોઈ ફિલ્ડર રોકે ત્યારે તેની ઝડપ ઘટે છે. આ જ રીતે ગતિ કરતી સાયકલને બ્રેક મારતા બ્રેક વડે પૈડા પર બળ લાગે છે અને સાયકલ ઝડપ ઘટે છે અને વધુ પેડલ મારતા સાયકલની ઝડપ વધે છે, જે આપણે હમણાં આગળ ફૂટબોલ વાળામાં જોયું હતું.
ચાલો, નીચે પાંચમો પ્રશ્ન છે, એવી પરિસ્થિતિઓમાં બે ઉદાહરણ આપો કે તેમાં લાગુ પડેલા બળના કારણે પદાર્થને આકાર બદલાય છે. તો કે પેલું, બાંધેલા લોટાના પીડાને વેલણ વડે વળતા તેના આકારમાં ફેરફાર થાય છે. પછી ફૂલાવેલા ફુગાને બે હથેળી વચ્ચે રાખી સહેજ દબાવતા ફુગાનો આકાર બદલાય છે. પ્રથમ પરિસ્થિતિમાં વેલણ વડે અને બીજી પરિસ્થિતિમાં હાથ વડે બળ લાગે છે. પછી છઠ્ઠો પ્રશ્ન છે, એક ઓજાર બનાવતી વખતે લુહાર લોખંડના ગરમ ટુકડાને હથોડો મારે તો હથોડો મારવાને કારણે લાગતું બળ લોખંડના ટુકડાને કઈ રીતે અસર કરે છે? તો કે એક ઓજાર બનાવતી વખતે લુહાર લોખંડના ગરમ ટુકડાને હથોડો મારે ત્યારે હથોડા મારવાને કારણે લોખંડના ટુકડા પર સ્નાયુ બળ લાગે છે. આ સ્નાયુ બળને લીધે હથોડા લોખંડના ટુકડા વચ્ચે આંતરિક ક્રિયા ઉદ્ભવે છે. આ બળને લીધે લોખંડનો આકાર બદલાય છે. પ્રાણીઓને સ્નાયુ બળનો ઉપયોગ ક્યારે કરે છે? તો કે પ્રાણી તેમની શારીરિક ક્રિયાઓ અને બીજા કાર્યો કરવા માટે સ્નાયુ બળનો ઉપયોગ કરે છે. હવે છે આઠમું, સ્નાયુ બળને સંપર્ક બળ કેમ કહે છે? તો કે તેને લાગુ પડી શકાય જ્યારે સ્નાયુઓ કોઈ પદાર્થ સાથે સંપર્કમાં, આથી તેને સંપર્ક બળ કહે છે. પછી સંપર્ક બળના બે ઉદાહરણ છે, પહેલું સ્નાયુ બળ અને ઘર્ષણ બળ. ઘર્ષણ બળની વ્યાખ્યા આપેલી છે, તે આપણે એક્ઝામમાં પણ પૂછે છે, સરખી બાકી કરી લેવી. પછી 11મો પ્રશ્ન તમને આપેલો છે, ઘર્ષણ બળને સંપર્ક બળ શા માટે કહે છે? તો કે ઘર્ષણ બળ બે સપાટીઓ વચ્ચેના સંપર્કને લીધે ઉત્પન્ન થાય છે, તેથી ઘર્ષણ બળને સંપર્ક બળ કહે છે. ચાલો, નીચે તમને પાછું એવું જ આપેલું છે ચુંબક વાળું, તે સરખી રીતના જોઈ શકો. પછી અસંપર્ક બળના બે ઉદાહરણ પણ આપેલા છે. પછી 15મો પ્રશ્ન છે, શું ગુરુત્વાકર્ષણ બળ માત્ર પૃથ્વી દ્વારા જ લાગી શકે છે? ચાલો, આ બાજુ 16મો પ્રશ્ન પણ છે. બધામાં આપણે આગળ થોડુંક થોડુંક સમજી ગયા તેવું જ આપેલું છે. હવે નીચે તમને વ્યાખ્યાઓ આપેલી છે, જે આગળ સંપર્ક બળ, ચુંબકીય બળ આપણે મોટા પ્રશ્નમાં જોયું હતું તેવું જ તમારે આમાં લખવાની છે. તો તેથી સરખી રીતે પાકી પણ કરી લેવી, કેમ કે પરીક્ષામાં પૂછાય છે તેના માટે. ચલો, નીચે માગ્યા મુજબ આપેલા છે, તેમાં ખાલી જગ્યા આપેલી છે, તે આપણે ઉપર કૌંસ આપેલા છે તેના આધારે પૂરવાની રહેશે. પછી નીચે તમને વિકલ્પો આપેલા છે જે બધાને બહુ જ ગમતા હોય, જેથી એમ કે એમાં માર્ક ઝાઝા આવી જાય. તો સરખી રીતે પાકા કરી લેવા.
ચાલો, હવે પાછા ખાલી જગ્યાને ખરા ખોટા હશે. ખરા ખોટામાં સરખી રીતે ધ્યાન રાખીને લખવું, જેથી કોઈ ગડબડ ન થાય. ચાલો, નીચે તમને એક જોડકું પણ આપેલું છે. ચાલો, આ વિડીયોને તો આપણે વિરામ આપશો, તો ફટાફટ આપણી ચેનલને લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખો અને બીજાને પણ શેર કરી દો.